ભાવનગર જિલ્લામાં ફરી ખેલાયો ખૂની ખેલ. ભાવનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા. પોલીસનો ખોફ લોકોમાંથી થયો દૂર. સિહોર નજીક ગયેલા કનીવાવ પાસે આવેલ ઈંટોના ભઠ્ઠામાં ડબલ મર્ડરની બની ઘટના. મજૂરી કામ કરતા રામભાઈ તેમજ લક્ષ્મીબેન બંને પતિ પત્નીની કરાઈ કરપીણ હત્યા. અમિત નામના ઈસમ સાથે ઝઘડો થતા પતિ પત્નીની કરી અમિતે કરપીણ હત્યા. નવસારી નજીકના ગામોમાંથી શિહોર નજીક મજૂરી કામે આવ્યા હતા અને ઈંટોના ભઠ્ઠામાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો પહોંચ્યો બનાવ સ્થળે. ઘટનાને પગલે local crime branch, Sihor police ઘટના સ્થળે. એસપી, ડીવાય એસપી સહિતના અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. હત્યા કરનાર આરોપી પણ ઘટના સ્થળેથી મળી આવ્યો. પોલીસ સમકક્ષ થયો આપમેળે હાજર. પોલીસ દ્વારા હત્યા કરનાર આરોપીને અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના 11:30થી 12ની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.